તમને આવું બધું કોણ કે?
નીચે ઉતરી જા, બસ બસ બસ,
બીક જરાય.
આવી ગયો. જો અમારા ભોલુભાઈ નીચે. હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં છો? આશા કરું છું કે તમે બધા મજામાં હશો મિત્રો. અને આવી ગયો છે મારો નવો બ્લોગ, તો મારા બ્લોગમાં જોડાઈ રહેજો મિત્રો. તો હું અત્યારે વાડીએ છે અને એ તું ક્યાં મને મારવા આવે? અને આ બળદ છે અમારો ચહેરો, જોતો ખરી કેવો છે એને હિંગડા અને બહુ મોટા છે. એને પણ થોડુંક અજાણ્યું લાગે બળદને. એને શકું તો બેસી ગઈ, એમ શાંતિથી બેસી ગઈ, જો ગાળવા વળગી ગઈ. એની આખો દિવસ ખાધું હોય ને એટલે પછી અટાણે છે ને એના મોઢામાં પાછું લાવે રિટર્ન, અને પછી ઓગાળે અને એ પાછું અંદર લઈ જાય અને પાછું બીજું નવીન કાઢે રિટર્ન મોઢામાં, અને એ પાછું ઓગાળે. જો કેવી રીતના ઓગાળે જો છે એના મોઢામાં, એના ગાલમાં એ પાછું એ સાવી સાવી અને એ પાછો ભૂક્કો કરી નાખી હાવ, જો અંદર ઉતારે એ પછી પાછું થોડુંક રિટર્ન કરે. એટલે એવી રીતના માલ છે ને એ આખો દિવસ સરી લઈને પછી પાછું એ કાઢે પેટમાંથી, એને ઓગાળ કે મિત્રો, ઓગાળ કરે અત્યારે. અને આ બળદિયાને છે ને મૂંઝવણ થાય ગઈ, એને મજા નથી આવતી, કેમ કે એની અંદર બંધાવા જવાનું છે એટલે એને કંઈ મજા નથી આવતી. અને આ બે મારો હથવારો છે, શકુ અને બળદિયો. જાય શકુ શું કરે? અને અહીંયા હોવાનું છે મારે, અને અહીંયા પણ હોય કે પણ ઠંડી લાગે એટલે આ માંડવીની માથે હોવાની મજા આવે મિત્રો. એટલે જાવ, હાલો
હાલો મારા કલેજા, હવે વિડીયો ઉતાર લીધો તો માંડવી વીણવા હાલો.
હાલો હાલો, તમે જાઓ, હાલો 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 મિત્રો, તો હવે જાય માંડવીને ઢગલે.
પછી કેટલાક દી કરવા માંડવી વીણવાનું? હાલો
ને અમારી દીદી બેન લખે અહીંયા જો.
ભાગો ભાગો.
હાલો, અમારી દીદી બેન અહીંયા લખે છે અને અમારા ભોલુભાઈ અહીંયા દેતડી ઠોકે. બેન ધ્યાન રાખજો ભોલુની.
હા, તમે કામ કરવા જાઓ, કામ કરવા જાઓ.
હાલો તો હવે જાય મિત્રો માંડવીની ઢગલે.
કોણ એમ ચાલજો
અમારે નિર્ભયભાઈને વાવેલા આવે ને બહુ જ મજા આવે. જો તો એને ઘેરે હોય ને તો સાનો માનો હેળો થઈ જાય ને વાવે તો જો ખેલ કરે તો એને બહુ મજા આવે વાડીએ.
કામ
એટલે અમારી ભેગો હવારનો તૈયાર થઈ ગયો કે અમારે આવવું.
જો ઓછી થઈ ગઈ. જો
સ્ટાર્ટ બોલે એમ કે કે વન Three start.
આને કેવું આવડે? હા, one two start. One two three.
Ding tapak dum dum.
દીદી દીદી બોટી મજા આવી ગઈ.
ટાંગા ટાંગે ટાંગા. બોલો.
જય જય ભોલુભાઈ માંડવિયાની ઢગલામાંથી રમત કરી હતી. લા પડી તો એ પડી.
કાયમી કાઢ્યો લે.
હમણાં વિવેક ના આવીએ છે.
તું ક્યાં ચડ્યો ભાઈ? પડી ગયો તો ત્યાં ચડ્યો એટલે ને ઉતરી જા ને નીચે,
તમને આવું બધું કોણ કે?
નીચે ઉતરી જા. બસ બસ બસ,
છે બીક જરાય હે
આવી ગયા. જો અમારા ભોલુભાઈ નીચે ઉતરી ગયા. ભાઈ મજા આવી નહીં અહીંયા? ઓહો હો, તો કરી પણ વાહ વાહ, અમારા મોટા ભાઈ છે એ. જો કેમ
હા, હવે કોઈ હા લે, હવે કોસણિયા વાળીને બેસી ગયેલા હાંધિયા. ખબર જ કેટલી નથી.
ગઈ ભોલુની ગાડી ગઈ.
એ બોલો, તારી ગાડી એલી પાસે નહીં માર બસું એલી પાસે નહીં પેટ્રોલ પથલ દીદી.
એ અમારા ભોલુભાઈની રમત. હવે ટાઢો પડશે ને તો એને મજા આવી ગયા.
આ બાજુ હવે સોડાઓ માર છે છે થોડી.
આ આપા બખ્તર, આ આપા બખ્તરની ગાડી હાલે. એ આપા આપા ગાડી, એ ભોલુન ગાડી ગઈ.
ભોલુની ગાડી ગઈ. જા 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 ભોલુની ગાડી. અરે વાહ,
અરે એક લઈ લે.
એ ભોલું ભોલું એ ભોલું, ડાળી માંથી પડી
હાલે.
જો ઉડી ગઈ, જો ડાળી ઉડી ગઈ ને એ વીણાતી નથી જરી.
વાવલી નાખ બધી સાકુ.
આરો પવન આવે ને.
ભરે આંબલી ભરે.
આ બાજુ જ પવન લાગે વધારે, આ બાજુ વહી આવો, આયસ લાગે. એ આમાં આવી જાય ભોલું તાર કાકા જતા.
હા, ઉતમે માથે ભરે પણ ધાબળી
આ તો કઈ ના કહેવાય ભાઈ.
તો ખરી આમય જોતા નથી, મૂંઝાઈ ગયા બિચારા.
હાલ હવે લેવા,
બેહી બેહી ને ચાર
બહુ પાકી લાગે.
હાલ હવે લેવા લાગે.
તમારે વિડીયો ઉતારવાનું છે કે કામ કરવાનું છે? લા નકર આવી ઢેફે ઢેફે મારા
એ તો મજાક કરી નાખી મારી હો ભાઈ તે.
વિડીયો વિડીયો વિડીયો, બીજું કોઈ ધંધો જ નથી.
ઢેલડી શેડો ઢળકતો મેલ.
ગાવાનું હોય,
પણ એને ગીત ગાવાનું મન થયું તો ગીત ગાવે એમ.
ગીત ગાવાનું નહીં. ગીત ગાવામાં કઈ ખોટ છે?
નહીં,
એમાં કઈ ભીલ કરી નાખી અમને?
નહીં નહીં, ગાવો ગાવો તમે તારે ગાવો.
એ કઈ ખેટ છે અમારે ગીત ગાવાની.
રે હાલીને મારા પાવલિયા તલવાણા જો હા ઓએ
પાવલિયા લા આના પાવલિયા તલવાણા હો. હવે
એ પ્રેમ પૂજારણ તારા રે પ્રેમની ગીત હાલવા નથી
બેન તારે પૂરું થઈ ગયું લેક્ચર? આ હું લઈને આવે
બોલપેન સર ભાંગી જતી આમ કરી નાખી.
જાતા કરી યાર. ત્યાં બેટા હું લેખી તો તું એ વાત એમ જ કરી બધી. મારા કલેજા તું આવું બધી કરી મેં, તું ભણવામાં ધ્યાન દે. જતા આ એક મારો કલેજા અહીંયા ના, એક મારો કલેજા અહીંયા, આ મોટો કલેજા ના, આ મારો નાનો કલેજા.
પબ્લિક ને ન દેખાડાય. કે તો કલેજા
એને બતાવી દે, એ મોટા ભાઈને બતાવી દે. બતાવી બેન ભાઈ બાધેથી. હાલો મળીએ આગલા બ્લોકમાં. જોડાઈ રહેજો મારા બ્લોકમાં. સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો મિત્રો.
આવે જ.
ને અમારા ભોલા ભાઈ પણ આવે. હાલ હાલ ભાઈ હાલ, હાલે રાખ હાલે રાખ. જઈ જઈને તડકો પણ નથી લાગતો. જતા પગમાં ચપ્પલ નથી પહેરે. હે
ઈડો નહીં, એને આવડી ગયો હવે તો.
અકલ પડી ગયા ભેગ, અકલ પડી ગયા ભેગ.
बढ़िया भैंस माथे में खुद।
એ વિચાર કરે મારો દીકરો.
भैंस।
અહીંયા ભેંસ મોટી છે.
कैसे कैसे लोग हैं हमारे देश में।
દુનિયા એ.
गजब यार।
ટાઢા પોરનું
મિત્રો, જો મારો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો મિત્રો, અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
હા, પછી વાવલી નાખવાનો.